પારડીના મોટાવાઘછીપા ગામે એડવોકેટને ત્યાં કારમાં આવેલા 4 અજાણ્યા ઈસમોએ મહિલાને માર મારી ભાગી છૂટ્યા. SP, DYSP, LCB, Pardi PIની ટીમે ઈજાગ્રસ્ત મહિલાની મુલાકાત લઈ ઘટના સ્થળે તપાસ આદરી, કારણ અકબંધ. પારડીના મોટા વાઘછીપામાં બપોરના સમયે ઇકો સ્પોર્ટ કારમાં આવેલા 4 જેટલા ઈસમોએ પાણી પીવાના બહાને મહિલાને માર મારી ભાગી છૂટ્યા હતા. અગમ્ય કારણસર મહિલાને સાહેબ ક્યાં છે કહી ધમકાવીને ભાગી છૂટ્યા હતા. ઘટનાની જાણ SP, DYSP, LCB, Pardi પોલીસની ટીમને ઘટના સ્થળે દોડી આવી હતી. લૂંટારોએ માર મારતા ઈજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જોકે ઘટનાનું કારણ અકબંધ રહ્યું હતું. પારડી તાલુકાના મોટા વાઘછીપા ગામે અંબાચી ફળિયા ખાતે રહેતા જીણુબેન પ્રભુભાઈ પટેલ આજરોજ શુક્રવારે પોતાના ઘરે એકલા હતા. તે દરમિયાન 1 વાગ્યાના સુમારે ઇકો સ્પોર્ટ કારમાં 4 જેટલા અજાણ્યા ઈસમો મહિલાના પતિ હાઈકોર્ટનો સિવિલ એડવોકેટ હોવાથી સાહેબ ક્યાં છે હોવાનું પૂછી આવી પાણી પીવાના બહાને ઘરના અંદર પ્રવેશ કર્યો હતો અને એક ઈસમે મહિલાનું મોઢું દબાવીને માર માર્યો હતો અને ઘરમાં વેરવિખેર કરી, પરંતુ ઘરમાં મૂકેલા રોકડ રકમ અને સોનાના દાગીનાની ચોરી ન થઈ હોવાનું એડવોકેટ પ્રભુભાઈ પટેલે પોલીસને જણાવ્યું હતું. ઘટનાની જાણ આસપાસના લોકોને આઈટીઆઈમાં નોકરી કરતો પુત્ર અને પતિને થતાં દોડી આવ્યા હતા અને મહિલાને હાથ મોઢાના ભાગે ઈજા પહોંચતા પારડી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અંગે ઇજાગ્રસ્ત મહિલા જીણુબેનના પતિ પ્રભુભાઈ પટેલે જણાવ્યું હતું કે સફેદ કલરની ઇકો સ્પોર્ટ કારમાં 4 જેટલા અજાણ્યા ઈસમો આવ્યા હતા. આ અંગે પોલીસને જાણ થતાં SP doctor Karanraj Vaghela, DYSP AK Verma, એલસીબીની team, Pardi police મથકના પીઆઈ જીઆર ગઢવીની ટીમ સ્થળ ઉપર આવી પહોંચી આસપાસના સીસી કેમેરાના ફૂટેજ મેળવી ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી હતી. જોકે અજાણ્યા ઈસમો અગમ્ય કારણસર મહિલાને માર મારતા કારણ અકબંધ રહ્યું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.